નવરાત્રિમાં ગરબા રમીને થાકી જઈએ ને ત્યારે આપણે અલગ અલગ સ્ટ્રીટ ફૂડ બહારના ખાતા હોઈએ છીએ, જે જરાય હેલ્ધી નથી હોતા અને પેટ પણ નથી ભરાતું. તો ઘરે જો આ રીતે વધેલી રોટલીની ભેળ બનાવી લીધી ને તો તમારું પેટ પણ ભરાઈ જશે અને ફક્ત ને ફક્ત 5 મિનિટમાં બનીને તૈયાર થઈ જશે અને વળી વેજીટેબલથી ભરપૂર રહેશે, જેથી હેલ્ધી પણ છે, ટેસ્ટી પણ છે અને ચટપટી બનશે. બાળકોથી લઈને મોટા બધાને ભાવશે ને એવી મસ્ત બનીને તૈયાર થઈ જશે. અને આ ભેળ બનાવવા માટે તમારા ઘરે રોટલી નહીં વધતી હોય ને તો પણ તમે વધુ બનાવશો એટલી મસ્ત બનશે. ચાલો બનાવીએ. તો વધેલી રોટલીની ભેળ બનાવવા માટે ઘરમાં તમે બપોરની વધેલી રોટલી લઈ શકો છો, સાંજની વધેલી રોટલી લઈ શકો છો અને બધી જ વધેલી રોટલીની હું અહીંયા ભેળ બનાવી રહી છું. અહીંયા 5થી 6 વધેલી રોટલી છે. તમારે જેટલી ક્વોન્ટિટીમાં બનાવવાની હોય એટલી રોટલી લઈ લેવાની છે. હવે રોટલીને આપણે કટ કરવાની છે. તમે લાંબા પીસીસમાં, ચોરસમાં, તમને જે પણ પીસીસ ગમે ને એ રીતે તમે કટ પણ કરી શકો છો. હું આ રીતે પહેલાં લાંબી લાંબી સ્ટ્રીપમાં કટ કરું છું અને એ પછી એકદમ નાની મિની સાઇઝમાં આપણે જે શક્કરપારા બનાવીએ ને એવી ડિઝાઇનમાં હું કટ કરી રહી છું, જેનાથી ખાવાની મજા આવે અને ભેળ બનાવતી વખતે છે ને આપણે હાથની મદદથી રોટલીને વધારે ક્રશ પણ ના કરવી પડે. તો આ રીતના મીડિયમ સાઇઝના પીસીસ તૈયાર કરી દીધેલા છે. હવે ગરમ તેલની અંદર તળી લેવાના છે અને જો તમારે તળવું ના હોય ને તો તમે એર ફ્રાયરની અંદર, ઓવનની અંદર પણ બેક કરી શકો છો, તો પણ સરસ રોટલી છે ને એ ક્રિસ્પી થઈ જશે. અને એ પણ ના કરવું હોય તો તવાની અંદર 1થી 2 ટીપા તેલ કે ઘીની અંદર આ બધા જ નાના નાના પીસીસ એડ કરીને 2થી 3 મિનિટ રહેવા દેશો ને ફેરવીને તો પણ ક્રિસ્પી થઈ જશે. તો એ રીતે સેલો ફ્રાય કરી શકો છો. જે રીતે તમને ફાવે ને એ રીતે તમે રોટલીને તળી શકો છો. મેં અહીંયા આ રીતે ડીપ ફ્રાય કરી છે, એકદમ ક્રિસ્પી થઈ જશે. તો 2થી 3 મિનિટ ખાલી રહેવા દેશો ને તો પણ રોટલી તમે જોઈ શકો છો ક્રિસ્પી થઈ જશે. જ્યારે ગરબા રમવા જવું હોય ને ત્યારે આ રીતની રોટલી તળીને મૂકીને ડબ્બામાં ભરીને જતા રહેશો અને આવીને તરત જ વેજીટેબલ ચોપ કરીને એડ કરીને ભેળ બનાવશો ને તો પણ ખાવાની મજા આવશે અને તમારો થાક પણ ઉતરી જશે. કેમ કે આપણે બીજું બધું તો ખાતા જ હોઈએ છીએ, સ્ટ્રીટ ફૂડ ખાતા હોઈએ છીએ, પણ રોટલી હેલ્ધી પણ છે એટલે તમારું પેટ પણ ભરાઈ જશે અને વેજીટેબલ પણ તમે ભરપૂર એડ કરી શકશો. તો હવે આપણે તળેલી રોટલીને એક વાસણમાં લઈ લઈશું. એક મોટી ચોપ કરેલી ઝીણી કટિંગ ડુંગળી, ટામેટું અને અહીંયા મેં કાકડીને પણ ઝીણી ચોપ કરી દીધેલી છે. બધી જ વસ્તુને એડ કરી દઈશું. હવે વેજીટેબલ છે ને એ તમારે વધારે ઓછા જે રીતે તમારે કરવા હોય એ રીતે તમે કરી શકો છો. અને આ રીતે ઝીણું કટ કરેલું ગાજર એડ કરીશું. થોડા એવા મકાઈના દાણા મેં અહીંયા બાફી લીધેલા છે, એને પણ એડ કરી લઈશું. ઉપરથી લીલા સમારેલા ધાણા એડ કરી દઈશું. ધાણાનું પ્રમાણ આપણે થોડું વધારે રાખીશું, જેનાથી ભેળનો ટેસ્ટ સરસ આવશે. હવે અડધી ચમચી જેટલો ચાટ મસાલો, ચાટ મસાલો ના નાખવો હોય તો થોડો એવો આમચૂર પાવડર અને અડધી ચમચી દળેલી ખાંડ એડ કરી દેજો, એનાથી પણ ટેસ્ટ સરસ આવશે. અને તીખાશ પ્રમાણે 1/4 ચમચી જેટલું મેં અહીંયા મરચું લીધેલું છે, એને એડ કરી દઈશું. 2 ચમચી જેટલી ખજૂર આંબલીની ચટણી અને અહીંયા મેં એક મોટી ચમચી જેટલી ગ્રીન ચટણી લીધી છે, એને પણ એડ કરી દેવાની છે. હવે ચટણી તમારી પાસે ના હોય ને તો તમે કંઈ જ નહીં એડ કરો ને તો પણ ચાલશે અને એક ચમચી એવું હોય તો કેચઅપ એડ કરી દેજો, એનાથી પણ ટેસ્ટ સરસ આવશે. થોડી એવી લસણની ચટણી મેં અહીંયા એડ કરી છે તીખાશ માટે.
અને બરાબર મિક્સ કરી દઈશું. આ ભેળ તમે બનાવીને થોડી વાર રહેવા દેશો ને તો પણ એકદમ ક્રિસ્પી રહેશે, કેમ કે રોટલી છે ને એ આપણે એકદમ ક્રિસ્પી કરી છે. જરાય ઠંડી થશે ને તો પણ તમને ચૂઈ કે ચવડ નહીં લાગે. હવે બરાબર મિક્સ કરી લઈશું અને બધાનું ફેવરિટ ચીઝ એડ કરી દઈશું. જો તમારે ચીઝ ના એડ કરવું હોય તો ઓપ્શનલ છે, પણ એડ કરવું હોય તો તમે એડ કરી શકો છો. આની અંદર તમે પનીરને રોસ્ટ કરીને એને પણ ગ્રેટ કરીને એડ કરી શકો છો. ભેળનો ટેસ્ટ ડબલ થઈ જશે. એ રીતે ફાવે તો તમે પનીર પણ એડ કરી શકો છો. અડધો ચીઝ ક્યુબ એડ કર્યું છે અને સરસ રીતે મિક્સ કરી લઈશું. તો સરસ મજાની આપણી વધેલી રોટલીની ભેળ બનીને તૈયાર થઈ ગઈ છે. તમે ખાશો ને ત્યારે તમને કોઈ નહીં કહે કે આ વધેલી રોટલીની ભેળ છે. આનો સ્વાદ એટલો સરસ આવશે, એટલી ચટપટી, ટેસ્ટી છે. વેજીટેબલ આપણે ભરપૂર પ્રમાણમાં એડ કર્યા છે, એટલે જરૂરથી નવરાત્રિમાં ટ્રાય કરજો અને સાંજની નાની મોટી ભૂખ માટે પણ તમે બનાવીને એન્જોય કરી શકો છો. તો આજની મારી વધેલી રોટલીની ભેળની રેસીપી તમને કેવી લાગી એ કમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને વધેલી રોટલીમાંથી તમારે બીજી કઈ રેસીપી જોવી છે એ પણ મને જરૂરથી જણાવજો. Thank you for watching. મળીએ એક નવા વીડિયો સાથે. આવજો. જય શ્રી કૃષ્ણ.